નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને મારી ચેનલમાં દરેકે દરેક સ્કૂલની છે, જેમ કે જામનગર, અમદાવાદ, સુરતમાં એડવર્ટાઇઝમેન્ટ આવે છે, તે પણ હું તમને મળતી રહેશે અને ટેટ ટાટના ન્યૂઝ, જ્ઞાન સહાયકના ન્યૂઝ, દરેક ન્યૂઝ છે તે તમને મારી ચેનલમાં મળતા રહેશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજની એડ લઈને આવી છું તે છે શ્રી સત્યસાઈ વિદ્યાલય માટેની છે. અમર વિલાસ કોમ્પ્લેક્સ, પ્લેસ રોડ, જામનગર માટે છે. ટીચર રિક્રુટમેન્ટ આપેલી છે. We pride ourself for holistic education reliable our students and confidence young individuals with the sense of honesty and integrity and patriotism. The Vidyalaya invited pro proactive, secular and the decided trained teaching staff for various position various position for primary and secondary section. English medium માટે છે. પ્રાઇમરી અને સેકન્ડરી સેક્શન બંને માટે છે. સબ્જેક્ટ આપેલા છે physics, chemistry, biology, maths, English અને હિન્દી. ક્વોલિફિકેશન છે તે Bachelor of Master degree in the relevant subject from recognized university with B Ed and B Ed. પછી છે candidate must be proficient in the in their subject, computer literate and the fluent English. Candidate having experience five પ્લસનો હોવો જોઈએ. તમને ફ્રિકવન્ટલી ઇંગ્લિશ આવડતું હોવું જોઈએ અને તમે તમારા સબ્જેક્ટમાં સારી રીતે તમે ભણાવતા હોવા જોઈએ. પછી છે submit your application in person along with the C V, photograph, copy of certificate, recent passport size photograph with contact details, latest by Friday, tenth May two thousand twenty four, between nine A M to one thirteen P M. તમારે દસ મે સુધીમાં તમારે નવથી એક વાગ્યા સુધીમાં મોકલી દેવાનું રહેશે. Short listed candidate will be called for the written test, demo and interview. તમારે રિટન ટેસ્ટ લેવામાં આવશે, ડેમો લેવામાં આવશે અને ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવશે. જો મિત્રો, તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. Thank you.